આજે સાંજના સમયે તળાજા નગરપાલિકાના તમામ ચૂંટાયેલા કોંગ્રેસ અને ભાજપના નગરસેવકો સાથે મળીને તળાજાની બજારમાં નીકળ્યા હતા, જેમાં વિગત એવા પ્રકારની છે કે તળાજામાં આવેલ ગાંધીજીના સ્ટેચ્યુથી લઈને માયા પેટ્રોલ પંપ સુધી નવો ડામર રોડ બનવા જઈ રહ્યો છે. તેને લઈને રોડ પર જે કોઈ લોકોના નાસ્તા પાણીની લારીઓ, કાઉન્ટર સહિતની વસ્તુઓને જે રોડ પર હોય તે બેથી ત્રણ દિવસ માટે રોડ પરથી લઈ લેવા જણાવ્યું હતું અને રોડ બન્યા પછી ભલે રાખે તેવી સૂચનાઓ આપવામાં આવી હતી. જેમાં તળાજા શહેર ભાજપ પ્રમુખ આઈ કે વાળા તેમજ તળાજા નગરપાલિકાના વિરોધ પક્ષના નેતા ઇરશાદભાઈ મલિક તેમજ રમેશભાઈ ભાલિયા, ફિરોજભાઈ દસાડિયા, અક્રમભાઈ ભુરાણી, ચેરમેન શ્રી હરેશભાઈ મેર, પુષ્પરાજસિંહ વાળા એસએન સાથે તળાજા નગરપાલિકાના એન્જિનિયર જતીનભાઈ અને કર્મચારીઓ સહિતના જોડાયા હતા અને તમામ લારી કેબિનો સહિતનાને બેથી ત્રણ દિવસ માટે જગ્યા ખાલી કરવા જણાવ્યું હતું.
પાંચ વાગ્યા સુધીમાં આવડું આ બધું આપણે મોટું હોય ને ભરાવના બે દિવસ બંધ રાખવાનું છે, બરોબર? રોડ બની જાય પછી મારા તમતારે તમારી જગ્યા.
બે દિવસ છે ને તમારે રોડ બનાવવા છે તો આગળ જે પાઇપ છે ને એ તમારે લઈ લેવાનો.
એ તમારે અંદરની સાઈડમાં ખેંચી લેજો, ઓલી દિવાલથી અંદર લઈ લેજો, બરોબર ને?
કાલ બપોર પછી.
બપોર પછી લઈ લેજો.